અને પોરબંદર બાદ હવે વાત કરીશું ગીર સોમનાથની. GirSomnath જિલ્લામાં પણ વરસાદ વરસ્યો. સમઢિયાળા ગામમાં વરસાદ વરસ્યો. નદીના કારણે માલણ નદીમાં પૂર આવ્યું હોય એ પ્રકારની પરિસ્થિતિ. માલણ નદીમાં પૂર આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ત્યારે ગીર સોમનાથના વરસાદ બાદના દ્રશ્યો છે. સમઢિયાળામાં પણ વરસાદ, તો વરસાદના કારણે માલણ નદીમાં પૂર આવ્યું હોય એ પ્રકારની પરિસ્થિતિ અને પૂર જેવી પરિસ્થિતિના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ. અને ત્યારબાદ વાત કરીશું હવે ગીર સોમનાથની. ગીર સોમનાથના ગીરગઢડા તાલુકામાં પણ આજે ભારે વરસાદ રહ્યો. પડાઈ પાદર ગામની રાવલ નદીમાં ભારે વરસાદના કારણે ઘોડાપૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદના કારણે ખેતરોમાં વરસાદી પાણી ભરાયા અને હજુ પણ સારો વરસાદ વરસે તેવી બીટ માંડીને લોકો બેઠા છે. ગીરગઢડા કે જ્યાં ગામના વરસાદી દ્રશ્યો છે, હજુ પણ સારો વરસાદ વરસે તેવી આશા લઈને લોકો બેઠા છે. અને ગીરગઢડા બાદ હવે વાત કરીશું ઉનાની. ઉના તાલુકામાં પણ વહેલી સવારે આજે વરસાદ વરસ્યો. ઉના પોસ્ટ ઓફિસ નજીક વરસાદી પાણી ભરાયા. ભારે વરસાદને પગલે રસ્તાઓ પર પાણી ભરાયા છે. ઉનામાં પણ આજે ભારે વરસાદ રહ્યો. મેઘરાજાની તોફાની બેટિંગ ઉનામાં જોવા મળી. પોસ્ટ ઓફિસ નજીક વરસાદી પાણી ભરાયા, રસ્તાઓ જળમગ્ન થયા હોય એ પ્રકારની પરિસ્થિતિ દ્રશ્યો સામે આવ્યા. તો ઉના તાલુકામાં વહેલી સવારે વરસાદ અને ત્યારબાદના દ્રશ્યો, હજુ પણ મેઘરાજા અહીંયા પોતાની મહેરબાની વરસાવી શકે તેવી આગાહી વ્યક્ત કરવામાં આવી છે. આજનો દિવસ ભારે વરસાદ, જેને પગલે રસ્તાઓ પર પાણી ફરી વળ્યા અને આગામી દિવસોમાં પણ વરસાદ રહે તેવી શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે.